આપણે આવી ગયા છીએ ગામમાં મોટા અને આપણે જવાનું છે સૂર્યદેવ માતાના દર્શન કરવા માટે મંદિરમાં. તમે જોઈ શકો છો મિત્રો કે હવે આપણે મંદિરની અંદર જઈ રહ્યા છીએ અને આ છે સૂર્યદેવ માતાનું મંદિર. બહારથી જોઈ લો કેવું દેખાય છે રળિયામણું અને નજારો પણ એટલો સુંદર છે. જો કેટલું સજાયેલું છે ઝાડુથી, લીલા ઝાડુથી. અને આ અમારા ગામના મોટા ગામમાં સૂર્યદેવ માતાનું મંદિર છે આખા ગામનું. એમાં બધા જ લોકો સૂર્યદેવ માતાને માને છે અને શ્રદ્ધા પણ એમની એટલી જ છે સૂર્યદેવ માતાની. તમે જોઈ શકો છો મિત્રો. અને હવે આપણે અંદર મંદિરમાં દર્શન કરવા જઈશું. તો મિત્રો, હવે આપણે મંદિરમાં પ્રવેશ કરી નાખ્યો છે અને હવે આપણે જઈશું મંદિરની અંદર, માતાજીના દર્શન કરીશું સૌપ્રથમ પહેલાં. અને તમે જોઈ શકો છો કે માતાજીનું મંદિર પણ કેટલું રળિયામણું લાગી રહ્યું છે. અને આ છે માતાજીનું મૂર્તિ છે, દર્શન કરી લો તમે. અને સૂર્યદેવી માતાને શ્રદ્ધા પણ એટલી જ છે અને સૂર્યદેવ માતા કામ પણ બધાના કરે જ છે અને મોટા ગામમાં લોકો સૂર્યદેવ માતાને બહુ માને છે. અને તમે જોઈ શકો છો મિત્રો, છે આ છે મંદિર અંદરનું, આ માતાજીની મૂર્તિ છે. અને હવે આપણે બહાર જઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મંદિરનો કલર પણ એટલો સુંદર કરેલો છે અને આ છે ઘુમ્મટ, તેમાં પણ જોઈ શકો છો કે કેટલા સારા સારા ચલચિત્રો લીધેલા છે અને કેટલું સુંદર લાગી રહ્યું છે ઘુમ્મટ. અને મંદિર પણ કેટલું જગમગાય છે. તમે જોઈ શકો છો મિત્રો કે કલરના કારણે અને મંદિરની રોનક પણ આખી બદલાઈ ગઈ છે. જોઈ શકો છો શંકર ભગવાનનું મંદિર પણ એટલું ચળકે છે. અને આ છે ધર્મશાળા, શંકર ભગવાન અને સૂર્યદેવ માતાની બંનેની ભેગી જ છે ધર્મશાળા. અને આ છે શંકર ભગવાનનું મંદિર. તો હવે આપણે શંકર ભગવાનના પણ દર્શન કરીશું. અને તમે જોઈ શકો કે ભક્તો પણ સાંજ પડે તો પણ દર્શન કરવા આવી રહ્યા છે. અને જોઈ શકો છો કે આ શંકર ભગવાનનું મંદિર છે, આપણે દર્શન કરી લઈશું સૌપ્રથમ. અને સામે પાર્વતી માતા છે, એમના પણ દર્શન કરીશું. અને આગળ પણ તમે જોઈ શકો છો હનુમાન દાદા છે અને ગણપતિ દાદા પણ છે, તેમના પણ દર્શન કરી લઈએ. અને હવે આગળ જોઈશું, આ આપણું મંદિર છે, શંકર ભગવાનનું મંદિર છે. તમે જોઈ શકો છો મિત્રો કે શંકર ભગવાનનું મંદિર પણ કેટલું સુંદર લાગી રહ્યું છે. તેમાં પણ રંગબેરંગી કલરનું આયોજન કરેલું છે. અને આ છે હવન કુંડી શંકર ભગવાનની, તમે જોઈ શકો છો મિત્રો. અને મંદિર જોઈ શકો છો કે બહારથી પણ કેટલું સુંદર મજાનું લાગી રહ્યું છે અને તેના કલર પણ સારા લાગી રહ્યા છે. અને સૂર્યદેવી માતાની શ્રદ્ધા પણ એટલી જ છે અતૂટ મોટા ગામની અંદર. અને બધા લોકો સૂર્યદેવી માતાને માને છે અને બધાના મનોકામના પણ પૂર્ણ થાય છે. તમે જોઈ શકો છો મિત્રો. અને આ છે વડદાદા, તેની સૌપ્રથમ પૂજા થાય છે. અને આ છે બહારથી દેખાય છે સૂર્યદેવ માતાનું મંદિર. તમે જોઈ શકો છો કે કેટલું સુંદર અને રળિયામણું લાગે છે અને બહારથી પણ મંદિર માતાજીના દર્શન થઈ શકે છે, તમે જોઈ શકો છો. અને આ છે ગેટ સૂર્યદેવ માતાનું. તો હવે આપણે બ્લોગ પૂરો કરીશું અને મળીશું નવા બ્લોગમાં. અને તમને સારું લાગ્યું વીડિયો તો કોમેન્ટ કરતા રહેજો.